નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો પ્રેરક પ્રસંગ. એક આશ્રમમાં ગુરુ પોતાના થોડા શિષ્યો સાથે રહેતા હતા. ગુરુ બધા શિષ્યોને શાસ્ત્રોનું જ્ઞાન આપતા હતા. એક દિવસ એક શિષ્યએ ગુરુને કહ્યું, મને કોઈ એવો ઉપાય જણાવો જેથી મને જલ્દી સફળતા મળી શકે. એવો ઉપાય જેની મદદથી દરેક સમસ્યાનો ઉકેલ મળી શકે. ગુરુ ખૂબ જ વિદ્વાન હતા. તેમણે કહ્યું, હું એક રીત જણાવું છું જેથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે, પરંતુ પહેલાં તમે મારી બકરીને થાંભલા સાથે બાંધી દો. ગુરુએ પોતાની બકરીનું દોરડું શિષ્યના હાથમાં પકડાવી દીધું. બકરી કોઈનાથી પણ સરળતાથી કાબૂમાં આવતી નહોતી. શિષ્ય બકરીને થાંભલા સાથે બાંધવા ગયો, તે કૂદવા લાગી. ઘણી કોશિશ કર્યા પછી પણ બકરીને તે કાબૂમાં લાવી શક્યો નહીં. શિષ્યએ થોડીવાર માટે વિચાર્યું કે બકરીને કેવી રીતે કાબૂમાં લાવવું. વિચાર્યા પછી તેણે બકરીને પકડી અને તેના પગમાં દોરડું બાંધી દીધું. તે પછી શિષ્યએ બકરીને થાંભલા સાથે બાંધી દીધી. ગુરુ આ બધું જ જોઈ રહ્યા હતા. શિષ્યની બુદ્ધિમાની જોઈ ને ગુરુ પ્રસન્ન થઈ ગયા. ગુરુએ શિષ્યને કહ્યું, ઠીક આ રીતે જ કોઈ પણ સમસ્યાની જડને પકડી લેવાથી મોટામાં મોટી સમસ્યા પણ ખૂબ જ સરળતાથી ઉકેલાઈ શકે છે. આ જ સફળતાનો મૂળ મંત્ર છે. મિત્રો, વિપરીત પરિસ્થિતિઓમાં પણ આપણે બુદ્ધિમાનીથી કામ કરવું જોઈએ. ધૈર્ય જાળવી રાખો અને વિચારીને આગળ વધો. સૌથી પહેલાં સમસ્યાની જડને સમજો અને પછી તેના ઉકેલની યોજના બનાવો, ત્યારે જ સફળતા મળી શકે છે. મિત્રો, આ પ્રેરક પ્રસંગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા જ પ્રેરક પ્રસંગ સાથે. ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.